જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો નવા વિડીયોમાં. અને જો ઘડિયાળમાં 7:30 થઈ ગયા છે, મારા બેન તૈયાર થઈ ગયા છે. કાં હવે હમણાં તો સ્કૂલે જવા તૈયાર થાય ને ત્યારે ક્યારેય મીસુબેન વિડીયામાં આવ્યા જ નથી. કાં સવારમાં ઉઠીને, કામ કે એનું મૂડ ન હોય. આજે વળી વહેલી થોડીક તૈયાર થઈ ગઈ ને એટલે મીસુબેન આવી ગયા છે વિડીયોમાં. કાં?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે મારા દાદાનો બર્થડે છે, તો હું મારા દાદાને મિસ કરતા હું.
આજ દાદાનો બર્થડે છે કાં? તો મીસુબેન છે ને એ બર્થડે વિશ કરી આવે.
હા.
એટલે મીસુબેન વહેલા વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા કાં?
હા, જો આજે મારા દાદાનો બર્થડે છે તો હું મારા દાદાનો વિશ કરું છું, હેપી બર્થડે. જો મેં દાદાને કીધું, મારી પાસે તો કંઈ ન હોય, તમારે જ મને લઈ જવાનું, બધું ખવડાવવાનું.
શું ખાવું તારે?
પિઝા, બર્ગર, કાંઈ.
એમ તો પછી ભણી રજા છે કે?
ના, કાંઈ.
કાલ કાલ ખાવું ને કે આજ?
આજ.
હા, તો લઈ આવજો.
તમારે આવવાનું, તમારો બર્થડે હે ને, મારી પાસે તો કઈ નથી એટલે તમારે જ લઈ આવવાનું.
હા, તો હું લઈ આવ્યો, ભણીને આવીને પછી આપણે જાવ લઈ આવશું હો.
હા.
બસ.
જો કાલનો ત્રોપા પડ્યો હતો તો અત્યારમાં મને પીવાનું મન થઈ ગયું. દૂધ પીવું તો પેટમાં લોચા વળે, એટલે હું હે ને આ ત્રોપા પી લઉં.
હા, દૂધ પીવે તો લોચા વળે. કોઈને લોચા વળે દૂધ પીવાથી? અમારા મીસુબેનને ત્રોપો પીવો હતો ને એટલે દૂધ નહોતું પીવું અત્યારમાં. કા ત્રોપો કાલનો નજરમાં હતો પણ કાલ ભૂલાઈ ગયો પીવાનો, એટલે અત્યારમાં બેન જો વર્ગી ગયા. હાલો ફટાફટ પી લે, ના હમણાં વાન આવી જાય.
હું ફટાફટ પી લઉં, પછી વાન આવી જાય તો વાનમાં તો ન પીવાય.
તો મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા ક્યારના, કાં રૂહીન ઘેરે રમી એવી હોતા ને અત્યારે જો 6 જેવું થઈ ગયું છે અને હવે એને ક્યાં જવું છે?
મારે જવું છે કેક લેવા.
એને કેક લેવા જવું છે. સ્કૂલેથી આવીને તરત જ એને પપ્પાને કહે દાદાનો બર્થડે છે ને એટલે મારે કેક લેવી જ છે એ કે. એટલે હું બર્થડે દાદાનો પણ ખાવાનું કામ બેનનું. કા એવું જ છે ને? ન લઈ તો આમ થાય દાદાને ક્યાં ભાવે છે કેક?
તમારે
તારો બર્થડે હોય તે તારે લેવાની હોય.
તમારો બર્થડે નહીં હું ખાઈ લઈ અને અત્યારે હું ખાઈ લઈ.
અત્યારે ખાઈ લઈ. દાદાને ખાવી હોય કે ન ખાવી હોય પણ બેનને ખાવી જ છે. એટલે કા ધરારી કે મારે કેક લેવા જાવી જ છે. જો એ જાય છે ને પપ્પા ભેગી મીસુબેન ને પ્રિન્સભાઈ કા મેંદરડા, અને હમણાં કેક લઈ આવે અને પછી આવીને કેક કટિંગ કરી નાખે. કા?
હા.
ત્યાં કોણ કરશે? મીસુ કરશે કે દાદા કરશે?
હું કરે.
બધું એને જ કરવાનું છે. નામ તો ખાલી દાદાનું જ છે પણ કામ બેનનું જ છે. હાલો ફટાફટી જાય અને લઈ આવે. કા?
હા. જો અમે કેક લીધી હતી દાદા માટે, તો દાદાને અમે બોલાવીએ. જો કેક મસ્ત ને લીધી છે અને એમાં નામ દાદાનું લખ્યું છે. જો ને હવે અમે મીણબત્તી લગાવી દઈએ.
હા, અમારે દોઢ ડાયા બેન જ બધું કરી નાખે, કેમ?
હા.
બર્થડે કોનો છે?
મારો.
તારો છે કે દાદાનો છે? હે?
મારો.
જો બેને દાદાની પેલા બધી ઉતાવળ કરી અને બધું જો રાખી દીધું કાં કેક ને એવું, ને હવે ઈ કે હું ફટાફટ બધું કરી લઉં પછી દાદાને બોલાવું, કારણ કે કેક ખાવાનું બહુ મોડું થાય છે એટલે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to your દાદા.
હા.
ઊંધું ઊંધું સાકું. જો મીસુબેન દાદાને વારોય નથી થવા દેતા એને, એટલે કેક ખાવાની ઉતાવળ છે. કેક કાપવાની નહીં, પણ કેક એને બહુ ભાવે ને કેક ખાવાની ઉતાવળ છે એને.
લે. જોઈમાં.
પેલા તારે ન ખાવાની હોય, દાદાને ખવડાવવાની હોય, ગાંડી.
તો હું કેક ખાવા માંડી છું. જો હું કેક ખાવા માંડી છું, તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ.
હા, દાદાને તો બે બેન ભાઈ જરા જરા આપી દીધી કા, અને હવે જો દાદાને તો જો બે થોડી થોડી આપી દીધી કા, અને આખી આખી કેક લઈને મીસુબેન જો લઈને બેસી ગયા છે. એણે જમી નથી કેક ખાવા પાછળ. એ કે કેક હું આખડી કેક તમે બધા જમી લ્યો ને પછી હું કેક ખાઈશ. એકલી એ કેક જો ખોરામાં લઈ લીધી, એ કપડામાં ડાઘા થઈ જાય નહીં, અને આખી આખી જો માંડી ખાવા. એને એવું હોય ને તો કંઈ ન જોઈએ કા. પ્રિન્સભાઈનો વારો નહીં આવવા દે. પ્રિન્સ લઈ લે તું. હે, બધાયને દે, બધાયને ખાવાનું હોય તો અમે બધા શું કરશું? તું એકલી એકલી ખાઈ જાય તો? હે, તો અમને બધાયને દે, તું એકલી એકલી ખાશો તો અમારે ખાવાનું છે કે નહીં?
આલે.
જો મારા માટે અહીંયા રકબીમાં થોડીક આપી દીધી કે હાલે તારે ખાવી હોય ને તો એટલી જ, બાકી કંઈ નહીં. કાં તો બીજા બધાને થોડી થોડી આપી દે.
આપું છું.
આપીશ ને બધાયને, પછી વધે ઈ તારી. હે, પછી શરદી કોને થઈ જાય?
કોઈને નહીં.
કઈને નહીં. સારું હાલો, અમારે મીસુબેન ફટાફટ કેક ખાઈ લઈએ કા મીસુબેન?